આજે તો ક્યાંય મને ખાવાનું નથી મળતું, હવે શું કરવું? ક્યાંય આટલામાં માણસો છે જ નહીં, હવે શું કરીશ હું? હા, ઓલા મારા નાના ભાઈને મારે આજે બોલાવવો જ પડશે, કારણ કે મને બહુ જ ભૂખ લાગી છે અને રહેવાતું નથી. ના, હવે એની પાસે હાલો જાવ, ઈ ક્યાંક બીજી જગ્યાએ રખડતો હોય છે. મારો ભાઈ તો ક્યાંય ન મળ્યો, પણ એક અહીંયા કૂતરું છે, લાય તો એને પકડું અને એનો જ શિકાર આજ કરું. આ તો આવી ગયું, મને એકય શિકાર ન મળ્યો. ક્યાં છે મારો ભાઈ? આજ તો મળતો જડતો જ નથી અને એકય મને કાંઈ વસ્તુ મળતી નથી ખાવાની. હવે મારે શું કરવું? હવે આમાં ક્યાંક બેઠો હોય તો લાય એને ગોતવા હાલો જાવ, નકર હું એકલો એકલો શું કરીશ? હવે તો મારા ભાઈને જ પાસે જવું જ પડશે. અહીંયા જોવો જોઈએ મારો ભાઈ. એ ભલા, એ તું અહીંયા આવ.
એ હું આવ્યો. હું કે બોલ હાલ.
એ ભઈલા, આજે મેં એક રાત અને એક દિવસ થઈ ગયો, મેં ખાધું નથી
માને બે દઈ ભૂખ લાગી.
અને હવે શું કરશું? એકાદું બાળકનો શિકાર કર કે ગમે એનો કર, પણ મારે આજે મનુષ્ય જ જોશે.
મનુષ્ય જોશીએ?
હા,
તારા માટે મને મનુષ્ય શા લેવા જવું છે?
ગમે ઈ કર.
મનુષ્ય જોતું હોય ને તો રોડે જવું પડે.
અરે તું ગમે ઈ કર, હાલ તો અત્યારે જલ્દી હાલ, નકર બધાય માણસો પછી યાદ હશે.
પહેલા ઓલા બા આપણા ગઈઢામાં રહ્યા, ઈ આ દર્શન કરવા જવાના હતા અને ક્યાં વહી ગયા? એ આપડી આમ વાગે જોતા હશે. વાટે ઊભા આમ? હા, તો હું આ ભૈલાને અહીંયા ચડાઈ દઉં, પછી આપણે જાય.
મારા છોકરા કેમ ગયા? દમા હે લઈ જવાનું હે ના, આજ જવાનું એ ક્યાં વહી ગયા છે? હું આમ રહ્યા? હેલો.
એ ડોશમાં, ડોશમાં, ઊભા રહ્યો, ઊભા રહ્યો. તમે ક્યાં આયા? મંદિરે દર્શન કરવા જાવ છો?
હા, તારા હાલ, મારા છોકરા લઈ જવાના છે.
કે મારે આવું છે. હાલો
હાલો
આ ડોશીમાં આવી ગયા. હાલો હાલો કાયો કા. એ છોકરા ક્યાં જાવ છો?
હાલો
અમે તો ડોશીમાં પાસે જતા હતા. કે હાલો આપણે બધે દર્શન કરવા જાય. હાલ તેલ લવતા.
હાલો
આવડા છોકરાને હકવાય નહીં, કાંટા લાગે.
હમણાં હેતલ તું ના છોકરાઓ, આ દર્શન કરવા જાવ ઓલા પણ વારું નહીં આપે.
હા ડોશમાં અહીંયા કેટલાય માણસો. હા આજ અમા હે ને એટલે કેટલાય આવે.
હોય
એ સોડી અમા નો કહેવાય, અષાઢી છે.
આ પગે લાગવાનું એમ જો કેટલા બધા હમણાં માણસો આવશે. હાલો પગે લાગજો ને.
એ બોન અષાઢી નો કહેવાય, આને અમાવસ કહેવાય. આપણે તો પગે લાગી લીધું.
હાલો છોકરા, આપણો ઘરે રસ્તો આગળ છે, આપણે ઘરે આવી છે.
હા
હાલ હાલ બોલ, આજ તો બે છે એટલે માણસો તો હશે કેટલા બધા. હાલ હાલ.
હાલ ઉપર ધાર ઉપર મંદિર રહ્યું ને, એ માણા હાલ્યા જાય દોર્યા.
હા હાલ હાલ.
ત્રણ ચાર લાગે એટલે આપણો મેળ પડી જશે નહીં પેલા.
હા હા હાલ હાલ ગયા ગયા.
હા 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 હા.
હાલો છોકરા, કે આ મોટું જબરું જ્યાં મોટી ધામ હજી એક મંદિર બાકી છે.
એ ડોશ,
હાલો ને જવાનું.
એ હા ડોશમાં અહીંયા એક મંદિર બાકી છે. આ ધાર તો હજી પેલા કરો. કેટલી ઊંચી ડોશીમાં આટલે હથે ચડાવાય.
હાલો
અમે નાના નાના છોકરા થાકી રહી. ડોશમાં હું તો થાકી રહી. આ કેટલી ધાર ઊંચી છે અને આને તેડીને હાલવું પડે છે. હા તમને ના પાડી હતી આને નથી લેવો તોય કે લઈ લેને બટા.
તો ઘડીક પોરો ખાઈ લો.
આ ઘડીક બેહો પછી વહી જાય. હાલો હવે હાલતા થાય.
હાલો હાલ હાલ ભઈલા, આજ તો કેટલા બધા માણા આયા છે. હાલ હાલ.
હા, જો કેટલા માણા આવે છે. આ તો મજા આવી જવાની આપણે શિકાર કરવાની.
આ તો શિકાર ખાવાની બહુ મજા આવી છે.
ભલે લાસ્ટ એક આવડો છોકરો છે અસલ મજાનો, જાડિયા જાડિયા જેવો, એને પકડ લેવું છે.
એને ખાવાની બહુ લોહી પીવાની મજા આવશે.
હાલ આપડી આવી પાછું. હાલ હાલ.
હાલ.
હા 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 હા.
ડોશીમાં આમ તમે અમને આયા થઈ ક્યાં લાયા, અમે થાકી રહ્યા. હા તમે તો થાકી હું તો વઈ જાઉં ઘીરે. હાલે આ છોકરાને કે લેતી ઈને લેતી જાને, આયા રહેતો નથી. એ હારું, હું તો જાઉં ઘીરે. આ તો ડોશી બધાને થકવાડી દીધા દર્શન કરવા એમાં. તમે જાઓ તમારા રસ્તે. એ ડોશીમાં, હાલો ને આપણે તો આમ દર્શન કરવા જાય.
હાલ હાલ, લગી લઈ જશે.
હાલો.
જાય ઉપર લઈ.
મને તો બસાવો. એ ડોશી, મને ડોશી, મને બસાય.
ઉપર ઉપર, હાલ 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 હાલ.
ડોશી, મને બસાય.
હાલ હાલ ભાઈલા, આવે કાંઈ ગાના જોઈ ડોશી ની આવશે ને અને કઈ છોકરાને લઈ જઈ જશે.
ડોશીમાં, મારા ભાઈને તો ભૂત લઈ ગયા. હવે આગળ કોક જડે તો એને કઈ
તોય હારું, કોક સાહેબ જેવું હાયલું આવે છે.
ભાઈને બતાન કોક સાહેબ એવું આવે એને બોલાય.
હાલો.
એ સાહેબ, તમે કિલકા જાવ છો?
તમે હું તો આમ આમ હેલો જતો તો.
એ મારા નાના ભાઈને ભૂત લઈ ગયું.
ક્યાં એન્કર આમથી ભૂતવારી કડું એન્કર આવવા નાત પાડી બધાયની.
અમે તો અહીંયા ઉપર દર્શન કરવા જતા, તમારે નતું આવું, પણ આ ડોશીમાં કે ત્યાં મોટું મંદિર, હાલો જાય.
પણ અહીંયા આમ થઈ કેદું ને અહીંયા બંધ કર્યું છે, ભૂત આવે છે એટલે અહીંયા ભૂતની કડું
એટલે તમે કાયમ અહીંયા જોશો તોય આ ડોશીમાં મેં કીધું તો આ ભૂત થાય તોય કે આપણે ઉપર મોટું મંદિર ત્યાં જાય.
અહીંયા ન જોવાય, ભૂત અમથું થાય છે. હાલો, આમ તમારા છોકરાને દેખાડો કે ભૂત લઈને ગયું.
એ હાલો ડોશીમાં, હવે તમારા છોકરાને બચાવવાનું.
ડોશી ડોશી, તમારા છોકરાને કિંકર ભૂતરા લઈને ગયા. આ બખે, ઓલી બખે, કઈ ઓલી બખે?
ઓલી આમ લઈ જશે.
ઓલી બખે લઈ જાય.
તમારે પણ વેલા ઉપાડી ગયા ત્યારે ઠેઠ તમે કેમ કેવા આયા? તમારે પેલા ફોન ન કરાય?
અમારી પાસે તો ફોન જ નથી.
ફોન રખાય. હાલો હાલો, બક દેખાડો ગયા ગા.
હાલો.
નકર તમારા છોકરાને ખાઈ જશે ભૂતડા.
હાલો હાલો, જલ્દી હાલો.
બખું છે આમાં. તમારો છોકરો ક્યાં એન્કર ભૂત લઈ જાય છે?
હજી આમાં નકરી બખું જ છે.
એન્કર બખું છે નકરી. આમાં ક્યાં ભૂતડા લઈને વહી જાય છે તમારા છોકરાને?
ભૂતળા લઈ ગયા છે બહિની મધુલી આવતા ક્યાં છે.
એન્કર આપણને થોડી પાકી ખબર આમાં તમે જાય તમારે. ખબર ડોશી આવે એન્કર શાય બખુમાં તમારો છોકરો નથી, તારો બાપ.
એ આયા એક બસ ભારી છે.
હા, એ આમ એ ઊંડી બખ એક જ બાકી રહી ગઈ. હાલો હાલો, ગાય ગાય, નકર તમારા છોકરાને ખાઈ જશે. હાલો હાલો.
ભલા ઉતાવળ રાખ, મેં કીધું ડોશી કોકને લઈને આવી જશે ને આપણને માર છે ઉતાર, એટલે ઉતાવળ જ ખાવામાં.
ખૂન પીવાની બહુ મજા આવે છે.
મીઠું એવું કોણ છે નહીં ભાઈ લે.
હા ભલા, આ શિકાર જડી ગયો તો હારું.
એ ડોશી ડોશી, અંકુર તમારો છોકરો ક્યાં એનો દેખાણો? મારી નોકરી કરતો અંકુર આવી છે અને આવી આવી કમ્પ્લેટ હવે મને ન કરતા. હા, હાલો, તમારો છોકરો ખો ઓલે છે ભૂતળા ખાતા છે. એમાં કેટલી બકુ છે તમારી હેગી. એમાં મને વહેલું કીધું તો કાંઈક કરી શકે. એ ડોશી, મૂંગી રીજે, હવે છોકરાનો અવાજ આવે છે અને ભૂતળાનો અવાજ આવે છે.
હા સાહેબ, આયા આવે છે.
હા, જો આવે છે. સાના મના હેઠે ગાય હાલો, ધીમે ધીમે ઉતરજો, અવાજ બહુ ન કોઈ કરતા. એ ડોશી, જો તમારા છોકરાને આ ભૂતળા ખાય, આ ભૂતળાને લેવા દે હી. આ ભૂતળાને હવે કાઢવા દે. બટા બટા, તને કઈ થયું તો નથી? ભૂતળા જો એને ખાઈ ગયો, ગયા રહી ગયો. હાલો હવે આપણે આમ જાવ, હવે હું મારી ડ્યુટીમાં આમ વહી જાઉં. ડોશી ડોશી, હવે ધ્યાન રાખીને તમે વહી જાઓ. અંકુર હવે છોકરાને કોઈ દી અંકુર ન લાવતા. હવે હું મારી ડ્યુટીએ જાઉં છું.
અમે હવે આ ડોશીમાં હારે આવશું નહીં. હાલો હવે ડોશી.